નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. PSI અને લોકરક્ષક 13,591 જગ્યા માટે ભરતીની છે એ જાહેરાત આવવાની છે. મિત્રો, રાજ્યમાં પોલીસ દળને મજબૂત બનાવવા માટે કુલ 13,591 જગ્યા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. PSI cadre class 3 માટે કુલ 858 જગ્યાઓ છે. એમાં જોઈએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર 659 જગ્યા, હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર 129 જગ્યા અને આગળ જોઈએ તો જેલર ગ્રુપ 2 70 જગ્યા. આમ કુલ 858 જગ્યાઓ છે PSI માટે. લાયકાત જોઈએ તો ઉમેદવારે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું હોવું આવશ્યક છે. લોકરક્ષક કેડર ક્લાસ 3 માટે જોઈએ તો કુલ 12,733 જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 6942 જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF માટે 2458 જગ્યાઓ. આગળ જોઈએ તો હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF માટે 3002 જગ્યાઓ અને જેલ સિપાહી પુરુષ માટે 300 જગ્યાઓ, જેલ સિપાહી મહિલા મેટ્રન માટે 31 જગ્યાઓ. લાયકાત જોઈએ લોકરક્ષક માટે તો ઉમેદવારે ધોરણ 12 પાસ એટલે કે HSC કરેલું હોવું જોઈએ અથવા તો સરકાર માન્ય સમકક્ષ લાયકાત છે એ ધરાવતા હોવા જોઈએ. ઓનલાઈન અરજી કરવાની તારીખ છે એ શરૂઆત થશે 3/12/2025ને 2 વાગ્યાથી બપોરે અને છેલ્લી તારીખ છે 23/12/2025 રાત્રે 12 વાગ્યા સુધી. તો બને એટલો યુવાનો સુધી વિડીયો વધારે ને વધારે શેર કરજો, જેથી તેને આ બાબતની જાણકારી મળી રહે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને આપણી વેબસાઇટ ઉપરથી પણ તમને આ બાબતે માહિતી છે મળી રહે. અને ફેસબુક ઉપર જોતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર આપણે પહેલી જ લિંક છે એ મૂકી દેશું, ત્યાંથી તમને એ બાબતે વધારે જાણકારી છે મળી રહેશે. માહિતી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી દેજો ફેસબુક.